દીનદયાળનગર ભુજ મધ્યેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રોહી જુગારની ડ્રાઈવ દરમિયાન ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ તથા પ્રકાશભાઈ સવસીજી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળી હતી કે દીનદયાળનગર ભુજ મધ્યે ટાવરવાળી ગલીની બાજુમાં આવેલ બાવળોની ઝાડી પાસે ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગારના મુદ્દામાલ સાથે મળી આવ્યા હતા, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે જયંતિભાઈ નારણભાઈ સોલંકી, જુમા સતાર સુમરા, ઇરફાન અકબર ખલીફા અને સતીશ રાકેશભાઈ દેવી પૂજક. આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 10,280 અને ગંજીપાના નંગ 52 આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાનાજી તથા પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા નાનુભાઈ જીવાભાઈ તેમજ પ્રકાશભાઈ સવસીજી નાઓએ એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈને સફળ કામગીરી કરેલ છે.